radhanpurના સાતુન ગામના તળાવમાં કેમિકલયુક્ત પાણીથી હજારો માછલીના મોત. તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. રાધનપુર નગરપાલિકાની હદમાં આવતી જીઆઈડીસીમાંથી કેમિકલયુક્ત ખરાબ પાણી સાતુન ગામના તળાવમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને હજારો માછલીઓના ટપોટપ મોત થઈ રહ્યા છે. રાધનપુર નગરપાલિકા અને જીઆઈડીસીમાં આવતી કેમિકલ ફેક્ટરી દ્વારા ખરાબ અને કેમિકલયુક્ત પાણી છેલ્લા 20 વર્ષથી સાતુન ગામ તળાવમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને ગામના લોકો દ્વારા બાબતે વારંવાર રજૂઆતો કરવા છતાં નગરોળ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવતા આજે તળાવમાં હજારો માછલીઓના મોત થતાં સરકારી તંત્ર સામે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. રાધનપુર નગરના ગંદા પાણીના યોગ્ય નિકાલની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં ન આવતા છેલ્લા 20એક વર્ષથી કેમિકલયુક્ત ગંદુ પાણી તાલુકાના સાતુન ગામના તળાવમાં જતું હોવાના કારણે તળાવનું પાણી ગ્રામજનો માટે બિનઉપયોગી બનવા પામ્યું છે. તળાવમાં આવતા ગંદુ અને કેમિકલયુક્ત પાણી બાબતે ગામના લોકો દ્વારા રાધનપુર નગરપાલિકા, જિલ્લા કલેક્ટર અને રાધનપુર મામલતદારને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્ર દ્વારા આ બાબતે કોઈ જ નક્કર પગલાં ભરવામાં ન આવતા સાતુન ગામના તળાવમાં આવતું ગંદુ અને કેમિકલયુક્ત પાણીને કારણે તળાવમાં રહેલ હજારો માછલીઓના મોત થયા છે. ગામના તળાવમાં હજારોની સંખ્યામાં માછલા મરતા માછલાની વાસને કારણે ગ્રામજનોને ગામમાં રહેવું મુશ્કેલ બન્યું છે.
ગટરનું પાણી આવવાથી અને જીઆઈડીસીનું પાણી આવે છે કેમિકલવાળું, અને તળાવમાં માછલા બહુ મરે છે, 20-20 કિલોના, અને વર્ષો વર્ષથી મરે છે. આ પાણીનો ગમે ત્યાં નિકાસ કરાવો.
સાતુન.
સાતુન ગામ, સાતુન ઠાકોર જલાભાઈ.
તળાવ કિનારે પ્રખ્યાત આસ્થાનું કેન્દ્ર ગણાતા હનુમાનજી મંદિર પણ આવેલ હોય, અહીં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને પણ તળાવમાં મરેલા માછલાની દુર્ગંધને કારણે મંદિરમાં બેસવું મુશ્કેલ બન્યું છે. ત્યારે આ કેમિકલયુક્ત પાણીનો તાત્કાલિક તંત્ર દ્વારા નિકાલ કરવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.